હેલો ગાઈઝ, ફાઇનલી આપણે ગાયત્રીમાં આવી ગયા છીએ કલરનું લેવા. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય બાબારી. આજના વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. હેલો ગાઈઝ, વહેલી વહેલી સાફ સફાઈ ચાલુ થઈ ગઈ છે.
પતીએ જઈ સાફ સફાઈ.
બધું વાળી દીધું,
બધું વાળી કાઢ્યું.
દસ્તીબેને વાળવાનું ચાલુ કરી દીધું છે અંદર.
આપડે વરાઈ ગઈ દસ્તી ભાઈ, હું આવે છે.
બરોબર પટી ગયું બધું.
હા, પતી ગયું. દસ્તી હું આવે પછી હું આવે.
પેલા ગાઈઝ હોય તો મારા પપ્પાને દીવાબત્તી કરી દીધો માતાજી ના. મારા મમ્મીને તો હવે રોટલા કરવાની છે, કરી દીધા વહેલા નાસ્તાના. જય બાબા રે. આમાં ગમન તો ઉઈ રે ગમન, એ ગમન. આમાં ધારા તો ચા પીને આવી તારા.
તારા ભાઈ ઉઠ્યા છે.
જય બાબા રે,
દાદા બાદા કઈ ચા પીવે.
જય બાબા રે, જય બાબા રે.
જય બાબાની.
જોઈ લો ગાઈસ, કારીગરો આવી ગયા છે. ફેમ કલર મારવાનું ચાલુ છે. ફેમ કલર મારવાનું ચાલુ છે ગાઈસ, જોઈ લો, આવી ગયા છે કારીગર. હા, ચાલ ના આવ્યા હતા તમે? લાલભાઈ નહીં આવ્યા નહીં યાર તો. ચલો ગાઈસ, હવે આપણે ઉપડ્યા છીએ વિસનગર. લાપી આટલી બધી હતી એ પાછી હાલવાની છે, બીજો કલર લાવવાનો છે. તો એટલે ગાઈસ, આપણે ફાઇનલી આવી ગયા છીએ લાલ દરવાજા.
પરંતુ ઊભું રાખવાનું ગૂગલ લઈ ગયો. ઓ હોય તો છો ઊભું રાખવાની જગ્યા છો એમ
આ સાઈડમાં નહીં ચાલે. હવે હવે હા,
ભૂરા પાસે ગાડી આવે રાહ દે.
હા.
એટલે ગાઈઝ, ફાઇનલી આપણે ગાયત્રીમાં આવી ગયા છીએ કલરનું લેવા. જોઈ લો ગાઈઝ, આવું ઉતારવાનું ચાલુ છે.
દબાઈ ના મેં લાગે માલ લેવાનું દબાઈ નહીં પેલું થઈ જાય છે. આ બોક્સ ના મૂકી દે, એ બોક્સ કરીએ પેલા ભલે ભોય નાખી દે. પેલું ખાલી તોડી કાઢજો.
જોઈ લો ગાઈઝ, કોમમાં આવ્યા હતા મહેમાન, તે બેઠા છે મારા પપ્પા બધા. જોઈ લો ગાઈઝ.
પડી હા, અને આ તો સાડા પાંચસો તો.
જોઈ લો ગાઈઝ, આરી ટેક્ચર મારી દીધું છે, ડિઝાઇન પાડવાની છે આ બાજુ. તે જોઈ લો, કમ્પ્લીટ ટેક્ચર પાડી દીધું. કાલે આના પર કલર કરી ડિઝાઇન પાડી દે. એક બાજુ કમ્પ્લીટ થઈ ગઈ છે રેડી, આની બાજુ ચાલુ છે.
જોઈ લો ગાઈસ, આ બાજુ તે ભેંસો દોવાનું ચાલુ છે.
Hi guys.
ભાવને તો હા, મારા મંગુને ભેંસો દોવાનું ચાલુ છે.
પરંતુ ટોકન નરવું થયું છે જોજી.
હા,
ધારા પર ટોકન નરવું થયું આ બાજુ ના હે.
અને અમારા ધારાથી તે ગાડીઓ લઈને આવું છું તાપવા માટે સ્પેશિયલ રાતનો પગ. ધારા, હા ધારા, આ ચમ હવારો લે તૈયારી કરી કુ? હા,
દાંતણ ભાગ છે.
ઓ મારા ધારા તો હવારો લે દાંતણ ભાગી છે.
દાંતણ
પાછા મેં એકલો એકલા હી દે. આ હવાની તૈયારી થશે દાંતણની. એટલે ગાઈસ, અમારી મમ્મી છે ને એટલે રોટલા બનાવવાનું ચાલુ કરી દે બાજરી કે બાટે. એટલે ચાલુ.
બાજરીના બાટા, ગાજરનું શાક.
કરો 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 કરો
કોમેન્ટ કરો ફટાફટ, સબસ્ક્રાઈબ કરો,
કરો કરો
સબસ્ક્રાઈબ કરો ફટાફટ.
કરો કરો.
શું આવે ચોકાન? શું આવે અગમાન?
આ જો તો
શું હતું? હે
મુઠા આયો તો આયો તો
કમા ભૂંડા ચાલે ચોકાન હતો
હા, પેલા બુડા પેટી પેલા ખજે છે.
કોણ
આ ખાધે છે મોટો બુડ.
હું ખાઈ જાય?
અમે શું કરે? આ ગીરા બુડ પાડા ગોળી મારું.
આ વિડિયો ઉતાર. હમ કેવડું ગુંડા તું?
એ મોટું મોટું ગુંડા ગોળી મારો. નકરો ભાઈ. એ આવે તો પાડા પાડ્યા.